પાલનપુરમાં બકરી ઈદને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું. કાળા કાચ અને નંબર પ્લેટ વગરના વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી. પાલનપુર ગુરુનાનક ચોક ખાતે પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં નંબર પ્લેટ વગરના વાહનો તેમજ કાળા કાચ ધરાવતી ગાડીઓને પકડીને તેમની સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં બકરી ઈદને લઈ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા તમામ પોલીસ સ્ટેશનમાંથી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, ત્યારે પાલનપુર પૂર્વ પોલીસ મથકના પીઆઈએસ એમ પટની દ્વારા સ્ટાફ સાથે શહેરના ગુરુનાનક ચોક વિસ્તારમાં બકરી ઈદને લઈ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં નંબર પ્લેટ વગરના વાહનો, લાયસન્સ વગર વાહન ચલાવતા હોય તેમજ કાળા કાચ ધરાવતી ગાડીઓના ચાલકોને ઊભા રખાવી ચેકિંગ કરવામાં આવ્યું હતું. કાળા કાચ હોય તેને કાઢીને તેને રૂપિયા 500થી 1000 સુધીનો દંડ ફટકારવામાં આવ્યો હતો, જેના પગલે વાહન ચાલકોમાં ફફડાટ પ્રસરી ગયો હતો.
ઓકે સર, આજની શું કાર્યવાહી?
આજે બકરી ઈદનો તહેવાર પણ છે અને નજીકમાં રથયાત્રા પણ આવે છે અને આ તહેવારોના અનુસંધાને કાયદાના વ્યવસ્થા માટે અને સઘન વાહન ચેકિંગ ચાલુ કરવામાં આવેલું છે અને વાહન ચેકિંગ સવાર સાંજે પૂરતા પ્રમાણમાં ચાલુ રહેશે. કોઈ પણ જાતનું ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હશે તેઓને દંડ કરવામાં આવશે અને બહારથી આવનાર વ્હીકલો કે એના વ્હીકલો કોઈ પણ શંકાસ્પદ હોય એવા વાહનોનું ચેકિંગ કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે આ વ્હીકલ ચેકિંગની મોટા પાયે ડ્રાઈવ રાખવામાં આવેલી છે.